HITESH PANCHAL harmony Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો લેટેસ્ટ વીડિયો જોવા માટે.
નમસ્કાર. આપણે એક nutrilife આપવાથી એક કસ્ટમરને સારું રિઝલ્ટ મળ્યું છે, તો આપણે એમના મોઢે સાંભળીએ. શું નામ બેન તમારું?
મારું નામ સંગીતાબેન.
સંગીતાબેન, ગામ કયું?
વરવાડા, ઊંઝા, મહેસાણા.
વરવાડા, તાલુકો? આમ જિલ્લો? મહેસાણા. તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું સાત અઠ્યાસી જીરો ચુમ્મોતેર પંચાણું.
ફરીથી એકવાર બોલજો.
નવ્વાણું સાત અઠ્યાસી જીરો ચુમ્મોતેર પંચાણું.
શું તકલીફ હતી તમારા બાબાને?
એને તકલીફ, ચાલતો નતો, બોલતો નતો, સમજતો નતો, બધી જ પ્રોબ્લેમ હતો.
બરોબર બરોબર બરોબર. હા, કેટલા સમયથી પ્રોબ્લેમ હતો આ?
અને પ્રોબ્લેમ જન્મ્યો ને જે દિવસથી જન્મ્યો ને પેટીમાં રાખ્યો એટલેથી પ્રોબ્લેમ હતો. તે સો સાત વર્ષનો થયો, આ જ ઘડી પ્રોબ્લેમ હતો.
બરોબર. ખાઈ નહોતો શકતો,
ખાઈ શકતો નતો શકતો, બોલી નતો શકતો.
બોલી નહોતો શકતો. બરોબર. અને નસની તમે જે વાત કરી, નસની શું તકલીફ હતી?
એના આ બે ઉપર નસો જે આવે ને બ્લોક હતી, જોઈન હતી.
બરોબર
એને અમે ચાર વર્ષ ફિઝિયોથેરાપી કરાવી,
બરોબર
ચાર વર્ષ પ્લેનેટ ફિઝિયોથેરાપી કરાવી, કસરત કરાવી, પાંચથી છ લાખની દવા કરાવી.
બરોબર બરોબર. અચ્છા, તો પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહીં?
પછી રિઝલ્ટ મળી, જોવે એવું ના મળ્યું, પાંચ છ ટકા મળ્યું, દવા કરાવી એ ઉપર અમારે
બરોબર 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 બરોબર. અને તમે આપણા nutrilife કેટલા ડબ્બા યુઝ કર્યા?
યુઝ બે આખા કર્યા અને ત્રીજો ચાલુ જ છે.
ત્રીજો ચાલુ છે. હવે આ nutrilife use કર્યા પછી તમને એમાં શું શું રિઝલ્ટ મળ્યું એ તમે જણાવશો?
એને એક તો પેલા શરીરમાં ફેર પડ્યો, એકદમ સિંગલ હતું, એકદમ કાળું જ હતું, પતલું હતું.
બરોબર બરોબર. હમ
શરીરમાં સારો એવો ફેરફાર થયો, બોલવા ચાલવામાં, સમજવામાં, બેસવા ઉઠવામાં બધી રીતે વ્યવસ્થિત મને રિઝલ્ટ મળ્યું.
બરોબર. ખાવામાં રિઝલ્ટ મળ્યું. હવે તમે આવા કોઈ બાળકો હોય એવા તમે શું મેસેજ આપવા માગો છો? આ પ્રોડક્ટ, આ આપણી પ્રોડક્ટ nutrilife લેવી જોઈએ કે ના લેવી જોઈએ?
હું દરેક વાલી તથા કોઈ પણ આવું લાભાર્થી હોય એને બીજી દવા કરતાં ઘરે આપણે જાતે આપી શકીએ ટાઈમ ટુ ટાઈમ, એવી સરસમાં સરસ આ પ્રોડક્ટ છે.
હમ હમ
અને દસ ડૉક્ટર ધક્કા ખાઈએ બસો ચારસો રૂપિયા એ રોજિંદા કેસના લે, એના કરતાં સારામાં સારું થોડું મોંઘું પડે, પણ આપણા છોકરા કરતી મોંઘું બીજું કોઈ નથી.
ઓકે, તો તમને આ પ્રોડક્ટ વાપરવાથી તમે સંતુષ્ટ છો?
એકદમ સંતુષ્ટ. મને હજુ એવો વિશ્વાસ છે કે બીજા બે પાવડરના ડબ્બા પઈશ તો મારું બાળક કમ્પ્લીટલી ટોટલી કમ્પ્લીટ થઈ જશે, એવો મને ઘણા સુધી વિશ્વાસ છે આ પ્રોડક્ટ ઉપર.
ઓકે, તમે ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.